લાખ, સવા લાખ, દોઢ લાખ લોકો આજે બે ટાઈમ જમાડ્યા આદિવાસીઓને. કેમ ભાઈ આદિવાસીઓને જમાડ્યા એનો હિસાબ માંગો તમે, એનો હિસાબ માંગો છો. બે મોંઘા છે, પ્રધાનમંત્રી છે ભાઈ, સન્માનીય નેતા છે, એના માટે હેલીપેડ બને. એ રીતના ડેડિયાપાડામાં હેલીપેડ બને ત્રણ ત્રણ. લોકોને લાવવા માટે કેમ આદિવાસીને ટેમ્પા એકમાં લઈ જાય? અમે આગ્રહ રાખ્યો છે, ટેમ્પાની વ્યવસ્થા મેં ના પાડી છે, ટેમ્પાને બસ મૂકો, મારા આદિવાસીઓ માટે પણ બસની સુવિધા કરો. અને આદિવાસીઓને અહીંયા એટલે કોઈ ભાજપના એકલા કાર્યકર્તા નહોતા. અમે સરકારી વહીવટી તંત્રને કીધું, ગામમાં જે પણ લોકો હોય બિરસા મુંડાના જીવનમાંથી જેને પ્રેરણા લેવી હોય એવા લોકોને લઈ આવ્યો. ને એ કુરિવાજો છે, અંધશ્રદ્ધા છે, કેટલાક વ્યસનો ખોટા વ્યસનો છે, એ છોડી અને શિક્ષણ તરફ ધ્યાન આપવું પડશે. આ બિરસા મુંડાએ વાત કરી છે અને આ વાત કહેવા માટે ડેડિયાપાડાની ધરતી પર દેશના પ્રધાનમંત્રી આવ્યા હતા. હિસાબ માંગો કોઈ વાંધો નથી, પણ છાસવારે છાસવારે સોશિયલ મીડિયામાં, ટીવીમાં અને હિસાબ આપો, હિસાબ માંગો. ભાઈ, આ પ્રધાનમંત્રી નહીં, આદિવાસી સમાજનો અપમાન છે. આ સમગ્ર આદિવાસી સમાજનું અપમાન છે, બરોબર નથી. મને કોઈની ટીકા ટિપ્પણી કરવામાં મને એ રસ બી નથી, પણ કોઈ ટીકા ટિપ્પણી કરતો હોય તો એને જવાબ આપવાની મારી ફરજ છે. સમાજ સમાજની અંદર લોકોમાં કોઈ ગેરસમજ ઊભી થતી હોય તો એ દૂર કરવાની મારી ફરજ છે. ભાઈ પ્રધાનમંત્રી આવે, ભાઈ પ્રધાનમંત્રી આવે તો એ પ્રકારનો કાર્યક્રમ બનવો જોઈએ કે નહીં? અને આદિવાસી વિસ્તારની અંદર આદિવાસી વિસ્તારને જમાડ્યા છે, બે બે ટાઈમ જમાડ્યા છે, તમામ પ્રકારની સુવિધા આપી છે, લાવવા લઈ જવાની બધી સુવિધા આપી છે. બહારની જે ટીમો આવી છે, બિરસા મુંડાના પરિવારના લોકો અહીંયા આવ્યા છે, અલગ અલગ રાજ્યોની સાંસ્કૃતિક આદિવાસી ટીમો એ ડેડિયાપાડામાં આવી છે અને નૃત્યો એમને કર્યા છે. આદિવાસી અલગ અલગ નૃત્યો અહીંયા બતાવ્યા છે એમને. એમને એમ કોઈ રાજનીતિ કરવા માટે કેવડિયાનો કાર્યક્રમ નથી બન્યો કે પછી ડેડિયાપાડાનો કાર્યક્રમ નથી બન્યો. બંને બંને કાર્યક્રમમાં સરદાર વલ્લભભાઈ પટેલનો એકતા પરેડનો કાર્યક્રમ પણ રાષ્ટ્રીય પર્વ હતો ને બિરસા મુંડાનો પણ કોઈ રાજકીય પાર્ટીનો કાર્યક્રમ નહીં, રાષ્ટ્ર વિચારધારાનો ભરેલો કાર્યક્રમ હતો, જેમાંથી આવનારા દિવસોમાં બે હજાર સુડતાલીસમાં દેશ વિકસિત ભારત બનવાનો છે. તો આ બંને મહાપુરુષોમાંથી દેશવાસીઓ પ્રેરણા લે, સરદાર વલ્લભભાઈ પટેલ અને બિરસા મુંડાના જીવનમાંથી પ્રેરણા લે દેશવાસીઓ, એટલા માટે આ બે બંને મોટા કાર્યક્રમ કર્યા. તો આજના પ્રસંગે મારે ઉપસ્થિત સર્વેને મારી નમ્ર વિનંતી છે, પોલીસ જવાનો પણ ઉપસ્થિત છે, કાયદો અને વ્યવસ્થા જણાવો, તમે ખૂબ મહેનત કરો, તમારા છોકરાની પણ ચિંતા કરજો ભાઈ, તમારા છોકરા પણ સારું ભણે, આવી સ્કૂલોમાં મોકલો, આઈએએસ અધિકારી બને, આઈપીએસ અધિકારી બને, કલેક્ટર બને, ડીએસપી બને.